હેલો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટમાં ટમેટાની પ્યુરી નાખી અને વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવી ટમેટાની શાનદાર સાવ નવી નાસ્તાની રેસીપી શેર કરવાની છું, જે ખાવામાં તો ખૂબ જ હેલ્ધી છે, સાથે બનાવવી પણ એટલી જ સરળ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક મોટું બાઉલ લીધેલું છે અને મેઝરમેન્ટથી જોઈએ તો આ એક મોટો વાટકો ભરીને અત્યારે મેં ઘઉંનો લોટ લીધેલો છે. તો લોટને આપણે મોટા બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. તો અહીંયા જુઓ, આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આ નાસ્તો બનાવવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લોટને મોણ દેવાનું છે. તો એના માટે અહીંયા મેં એક કપ ભરીને તેલ લીધેલું છે. તો જે પ્રમાણે જરૂર હોય એ રીતે આપણે એડ કરી દઈશું અને મોણ દેવાનું છે. અને સાથે જ અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું પણ એડ કરી દઈશું. અને એક ટીસ્પૂન જેટલા અત્યારે મેં અજમા લીધેલા છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને નાસ્તાની તીખાશ માટે અહીંયા મેં હાફ ટીસ્પૂન મરચું લીધેલું છે અને હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન જેટલી અત્યારે મેં હિંગ લીધેલી છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો મિત્રો, હું કયો નાસ્તો બનાવું છું ને એ તમને કદાચ થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે. જો તમને આઈડિયા આવી ગયો હોય ને તો કમેન્ટ સેક્શનમાં તમારો ફીડબેક મને જરૂરથી આપી દેજો. તો હવે જો એક વખત તમે આ નાસ્તો બનાવશો ને એટલે તમે આને પંદર દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો, અથવા જો તમારે ટ્રાવેલિંગ કરવી છે તો તમે ત્યાં પણ લઈ જઈ શકો છો. ઇવન તમે આને ફોરેન પણ મોકલાવી શકો છો. એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. અને ત્યાર પછી સાથે જ અહીંયા મેં એક કપ ભરીને બાજરીનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે અહીંયા જો બાજરીનો લોટ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે નાખવો હોય તો નાખવાનું, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે લોટને એકદમ સરસ એવું પરફેક્ટ મોણ દેવાઈ ગયું છે. જો આ રીતે હું મુઠ્ઠી વાળું ને એટલે જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. જો લોટ નોર્મલ થોડો પીળાશ પડતો થઈ ગયો છે, એટલે કે એકદમ સરસ એવું મોણ દેવાઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે આગળની તૈયારી પણ કરી લઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં બે ટમેટાં લીધેલા છે, તો ટમેટાને આપણે નાના નાના કટ કરી લઈશું. તો અહીંયા જુઓ, ટમેટાને મેં એકદમ સરસ રીતે રફલી ચોપ કરી લીધા છે અને ત્યાર પછી આ રીતે આપણે મિક્સરનું જાર લઈશું, એની અંદર આપણે બધા ટમેટાને એડ કરી દઈશું અને એકદમ મસ્ત મજાની આપણે પ્યુરી બનાવી લેવાની છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મારે બે ટમેટામાંથી આ એક કપ ભરીને અત્યારે પ્યુરી નીકળેલી છે. અને ત્યાર પછી અહીંયા આપણે જે ઘઉંનો લોટ મોણ દીધેલો છે એ લેવાનો છે અને એની અંદર આપણે ટમેટાની પ્યુરીને ઉમેરી દઈશું.
અને હવે ત્યાર પછી અહીંયા મેં એક વાટકી ભરીને લીલા ધાણા લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા સૌથી પહેલાં આપણે એક પણ ટીપું પાણી નથી એડ કરવાનું, આમનામ જ આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જો અહીંયા આપણને પાણીની જરૂર લાગે તો જ આપણે પાણી ઉમેરવાનું છે, નહીંતર આપણે આમનામ જ લોટ બાંધી અને રેડી કરી લઈશું. તો જો તમે આ રીતની પ્રોસેસ કરશો એટલે જેવી તમારી ભાખરી હોય ને બસ બિલકુલ એ રીતનો તમારો લોટ બંધાય અને રેડી થશે મિત્રો. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે આની અંદર મેં એક પણ ટીપું પાણી નથી એડ કરેલું, માત્ર આપણે એક કપ જે લોટ હતો એ લોટ અને બે ટમેટામાંથી આપણે પરફેક્ટ લોટ બંધાય અને રેડી થઈ ગયો છે. જો હવે આપણે આને એકદમ સરસ એવો બાંધી લઈશું. હવે આપણે આની અંદર બિલકુલ પાણી નથી એડ કરવાનું, કારણ કે આ લોટ છે એને આપણે થોડો કડક જ રાખવાનો છે, વધારે પડતો ઢીલો ન હોવો જોઈએ, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા જુઓ, મેં એકદમ પરફેક્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લીધેલો છે. તો હવે ત્યાર પછી શું કરવાનું છે કે તો આ રીતે આપણે નાની સાઇઝનું લુવું તોડી લેશું અને એકદમ સરસ એવું આપણે સ્મૂથ કરી લેશું, ગોળ એકદમ સરસ એવું કરી લેશું. તો સૌથી પહેલાં આ રીતે આપણે બધા લુવા બનાવીને તૈયાર કરી લેશું. તો હવે જુઓ, અહીંયા જે આપણો લોટ હતો ને એમાંથી મેં આ રીતની ગોળી બનાવી લીધેલી છે, જેથી કરીને આપણને વણવામાં સરળતા રહે. જોઈ શકો છો તમે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને આમાંથી આપણે એક લુવું લઈ લેવાનું છે અને આ રીતે આપણે પાટલી ઉપર રાખી દઈશું અને વણી લેવાનું છે. તો બસ જો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે રોટલીને વણવાની છે અને જ્યાં એની કોર છે ને ત્યાં આ રીતે ક્રેક્સ આવી જાય ને એ રીતે આપણે વણવાની છે. તો આનાથી આપણો નાસ્તો એકદમ ક્રન્ચી પણ બનશે અને એકદમ લુકવાઇઝ પણ સારો લાગશે. તો બસ આ રીતે આપણે બધી રોટલીને વણી લેવાની છે. તો વણતા જઈશું અને સાથે આપણે આને કૂક પણ કરતા જઈશું. તો ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા તમે જોઈ શકો છો ગેસ ઉપર મેં આ રીતે આપણે જે ગામડામાં ચૂલા ઉપર તાવડી આવે ને એ રીતની તાવડી મેં રાખી દીધી છે અને ત્યાર પછી આપણે આ જે ભાખરી છે એને આ રીતે તાવડીમાં નાખી દઈશું અને ચેડવી લેવાની છે. તો હવે જુઓ, નીચેની બાજુ જ્યારે કૂક થઈ જાય એટલે આપણે આ રીતે એને પલટાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ પરફેક્ટ નીચે કૂક થઈ ગઈ છે. અને જો તમારે આને લોઢીની અંદર કે પરોઠા જેમ શેકવી હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો અને આ રીતે પણ કરી શકો છો. તો મિત્રો, આટલી બધી ટેસ્ટી અને હેલ્ધી ભાખરી તમે એક વખત બનાવશો ને તો બાળકોને ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. અને આમ પણ સવાર સવારમાં આપણને મોળી ભાખરી બિલકુલ નથી ભાવતી હોતી, પણ તમે જો આ રીતે નાસ્તા ટાઈપ કરીને બધાને ખવડાવશો ને એટલે ઘરમાં બધા વખાણ કરતા પણ નહીં થાકે. અને તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો, અથવા જો તમારે ટ્રાવેલિંગમાં જવું હોય ને તો તમે ત્યાં પણ લઈ જઈ શકો છો. અને હવે જો તમને એવું લાગતું હોય કે આજુબાજુમાં કોર કાચી છે, તો આ રીતે તમારે કોઈ પણ એક ગોળ તળિયાવાળો વાટકો લેવાનો છે. આ રીતે આપણે ફેરવી લેશું ને એટલે ભાખરી એકદમ પરફેક્ટલી કૂક થઈ જશે. અથવા આપણે ભાખરી ચડવવા માટેનું એક લાકડાનું પણ આવે છે, એનાથી પણ દબાવી અને તમે ભાખરીને કૂક કરી શકો છો. તો હવે જુઓ, અત્યારે હું આને તાવડીની અંદર શેકું છું ત્યાં જ એની સુગંધ ખૂબ જ સરસ એવી આવે છે. હવે તમે આ ભાખરીને આપણે જે દહીં તિખારી આવે છે ને, કાઠિયાવાડી દહીં તિખારી, એની સાથે પણ તમે ખાઈ શકો છો, અથવા તમે લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો ઇવનિંગ ટાઈમમાં તમને નાની નાની ભૂખ હોય તો પણ તમે આ ભાખરીને ખાઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી ભાખરી છે એ કૂક થઈ ગઈ છે અને આપણે કાઢી લઈશું અને બીજી વણેલી ભાખરી છે એને પણ આપણે શેકી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની નવી ક્રિસ્પી બિસ્કિટ જેવી ભાખરી બની અને તૈયાર થઈ ગઈ છે. જો એકદમ ખસ્તા અને ક્રિસ્પી. આને તમે પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અથવા તમે ચા સાથે પણ ખાઈ શકો છો. જોઈ શકો છો તમે જો. અને આપણે જે કાઠિયાવાડી દહીં તિખારી સાથે તો આ ભાખરી એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે વાત જ ના પૂછો. અને હવે તમે આને એરટાઇટ ઝીપલોક બેગની અંદર ભરી તમે ફોરેન પણ મોકલાવી શકો છો. તો આ રીતથી તમે બનાવશો ને તો તમારી ભાખરી પહેલી વારમાં જ પરફેક્ટ બનશે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે ભાખરી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.